તથા અનન્ય ભાવથી મારે પરાયણ થઈને યોગમાં જોડાયેલો તું જે રીતે સર્વ બળ ગુણો સહિત સૌના આત્મારૂપ અને મને વિના સંશયે જાણીશ એને સાંભળ હું તારા માટે આ વિજ્ઞાન સહિત તત્વજ્ઞાનને સંપૂર્ણપણે કહીશ જેને જાણીને સંસારમાં ફરી બીજું કશું પણ જાણવાલાયક શેષ નથી રહેતું હજારો માણસોમાંથી કોઈ એક મને પામવા માટે પ્રયત્ન કરે છે અને એ પ્રયત્ન કરનાર યોગીઓમાંથી કોઈ પણ એક મારા માટે પરાયણ થઈને મને તત્વથી એટલે કે યથાર્થ રૂપે જાણી શકે છે પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ મન બુદ્ધિ અને અહંકાર આ પ્રમાણે આઠ પ્રકારે વિભાગ પામેલી મારી પ્રકૃતિ છે આ આઠ પ્રકારના ભેદની તો અપરા એટલે કે મારી જળ પ્રકૃતિ છે અને હે મહાબાહો આના સિવાયની છે જેનાથી આ આખું જગત ધારણ કરાય છે એને મારી જીવરૂપા પરા એટલે કે ચેતન પ્રકૃતિ ઓળખ હે અર્જુન તું એમ સમજ કે સઘળા જીવો આ બંને પ્રકૃતિથી જ ઉદ્ભવનારા છે અને હું આખા એ જગતનો પ્રભવ તેમજ પ્રલય છું એટલે કે સકળ જગતનું મૂળ કારણ છું હે ધનંજય મારા સિવાય બીજું કોઈ પણ પરમ કારણ નથી આ આખું જગત દોરામાં પરવેલા મણીઓની પેઠે મારામાં ગૂંથાયેલું છે હે કૌતન્ય હું જળમાં રસ છું ચંદ્ર તેમજ સૂર્યમાં પ્રકાશ છું બધા વેદોમાં ઓકાર છું આકાશમાં શબ્દ અને પુરુષોમાં પુરુષ તત્વ છું હું પૃથ્વીમાં પવિત્ર ગંધ અને અગ્નિમાં તેજ છું તેમજ સમસ્ત ભૂતોમાં એમનું જીવન છું અને તપસ્વીઓમાં તપ છું હે પાર્થ હું સર્વ જીવોનું સનાતન બીજ મને જ જાણ હું બુદ્ધિમાનો બુદ્ધિ તથા તેજસ્વીઓનું તેજ છું હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ હું બળવાનું આસક્તિ તથા કામનાઓ વિનાનું બળ એટલે કે સામર્થ્ય છું અને હું સહુ જીવોમાં ધર્મને અનુકૂળ એટલે કે શાસ્ત્રને અનુકૂળ કામ છું અને વળી જે સત્વગુણ માંથી ઉદભવતા ભાવો છે તેમજ જે રજોગુણથી અને તમોગુણથી થતા ભાવો છે એ બધાને જ થનાર છે એમ સમજ એમ હોવા છતાં પણ વાસ્તવમાં તેમનામાં નથી ગુણોના કાર્યરૂપ સાત્વિક રાજસ અને તામસ એવા આ ત્રણેય પ્રકારના ભાવોથી આખો પ્રાણી સમુદાય મોહ પામી રહ્યો છે માટે જ આ ત્રણેય ગુણોથી પર એવા મુજ અવિનાશીને નથી ઓળખતો કેમ કે આ લૌકિક અર્થાત ઘણી અદભુત ત્રિગુણમય મારી માયા પાર કરવી ઘણી કઠિન છે પરંતુ જે માણસો માત્ર મને જ નિરંતર ભજે છે તેઓ આ માયાને પાર કરી જાય છે એટલે કે સંસાર સાગરને તરી જાય છે માયા વડે જેમનું જ્ઞાન હરાયેલું છે એવા આસુરી સ્વભાવને ધારણ કરનાર મનુષ્યમાં અધમ દૂષિત કર્મ કરનાર મૂળજનો મને નથી ભજતા હે ભરત શ્રેષ્ઠ અર્જુન ઉત્તમ કર્મ કરનાર યથાર્થી આર્ત જિજ્ઞાસુ અને જ્ઞાની એવા ચાર પ્રકારના ભક્તજનો મને ભજે છે એમનામાંથી હંમેશા મારામાં એકાત્મ ભાવે સ્થિત અનન્ય પ્રેમ ભક્તિ રાખનાર જ્ઞાની ભક્ત ઘણો શ્રેષ્ઠ છે કેમ કે મને તત્વથી ઓળખનાર જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને એ જ્ઞાની મને અત્યંત પ્રિય છે આ બધા એ ભક્તો ઉદાર એટલે કે શ્રેષ્ઠ છે છતાં એ સર્વોમાં જ્ઞાની તો સાક્ષાત મારું સ્વરૂપ છે એવો મારો મત છે કેમ કે મારામાં જ મન તથા બુદ્ધિ રાખનાર જ્ઞાની ભક્ત અતિ ઉત્તમ ગતિ સ્વરૂપ એવા મારામાં જ સમ્યક રીતે સ્થિત છે ઘણા જન્મો પછી અંતિમ જન્મમાં તત્વજ્ઞાન પામેલો માણસ સર્વકાઈ વાસુદેવ જ છે એવા ભાવે મને ભજે છે એ મહાત્મા ઘણો દુર્લભ છે અમુક અમુક ભોગોને કામના વડે જેનું જ્ઞાન હરાઈ ચૂક્યું છે એ માણસો પોતાના સ્વભાવથી પ્રેરાઈને અમુક અમુક નિયમને ધારણ કરી અન્ય દેવતાઓને ભજે છે એટલે કે ઉપાસે છે જે જે સકામ ભક્ત જે જે દેવતાઓના સ્વરૂપને શ્રદ્ધાથી પૂજવા ઈચ્છે છે તે તે ભક્તની શ્રદ્ધાને હું એ જ દેવતા પ્રત્યે દઢ કરું છું એ માણસ એ શ્રદ્ધાથી યુક્ત થઈ એ દેવતાઓનું પૂજન કરે છે અને દેવતા પાસેથી મારા વડે જ વિધાન કરાયેલા એ ઈચ્છેલા ભોગોને નિસંદે પામે છે પરંતુ એ અલ્પ એ ફળ નાસવંત છે તેમજ એ દેવતાઓને પૂજનારા જનો દેવતાઓને પામે છે જ્યારે મારા ભક્તો ભલે ગમે તેમ ભજે છેવટે તેઓ મને જ પામે છે અજ્ઞાનીઓ મારા સર્વશ્રેષ્ઠ અવિનાશી પરમ ભાવને નથી ઓળખ ઓળખીને અવ્યક્ત અર્થાત મન ઇન્દ્રિયોથી પર એવા મુજ સચ્ચિદાનંદ ધન પરમાત્મા વ્યક્ત ભાવને પામનારા માને છે પોતાની યોગમાયા વડે ઢંકાયેલો હું સૌને પ્રત્યક્ષ નથી થતો માટે આ અજ્ઞાની જન સમુદાય મુજ અજન્મા અવિનાશી પરમેશ્વરને નથી ઓળખતો એટલે કે મને જન્મ મરણશીલ સમજે છે હે અર્જુન પૂર્વે થયેલા વર્તમાનમાં હયાત તથા ભવિષ્યમાં થનારા હું જાણું છું પરંતુ કોઈ પણ શ્રદ્ધા ભક્તિ વિનાનો માણસ નથી જાણી શકતો હે ભરતવંશી હે અર્જુન સંસારમાં ઈચ્છા અને દ્વેષથી ઉદભવેલા સુખ દુઃખ આદિ દંડ સ્વરૂપને મોહને લીધે સઘળા પ્રાણીઓ અત્યંત અજ્ઞાનતાને પામી રહ્યા છે પરંતુ નિષ્કામ ભાવે ઉત્તમ કાર્યનું આચરણ કરનારા જે મનુષ્યનું પાપ નષ્ટ થઈ ચૂક્યું છે એ રેખ રાગ દ્વેષ જનિત દ્વંદ સ્વરૂપ મોહથી મુક્ત થયેલા દઢ નિશ્ચયી ભક્તો મને સર્વ રીતે ભજે છે જેઓ મારે શરણે થઈને જના અને મરણમાંથી છૂટવા માટે પ્રયત્ન કરે છે એ માણસો એ બ્રહ્મને સમગ્ર આધ્યાત્મને તેમજ સંપૂર્ણ કર્મને ઓળખી લે છે જે માણસો અધિભૂત અને અધિદેવ આદિ સહિત તેમજ સહિત સૌના આત્મા સ્વરૂપ મને અંતઃકાળે કાળે ઓળખી લે છે એ મારામાં જીત પોરાવેલા માણસો મને ઓળખી લે છે એટલે કે પામી જાય છે ઇતિશ્રી જ્ઞાન વિજ્ઞાન યોગ નામનો સાતમો અધ્યાય સમાપ્ત જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો જય શ્રી કૃષ્ણ